Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 13મા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે પોર્ટુગલના સંત એલિઝાબેથનું પર્વ ઉજવે છે. ઈસુ સાચે સાચા પ્રભુ અને સાચે સાચા માનવ છે. હું ઈસુ ઉપર ક્યારેક અશ્રદ્ધા લાવું છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 1થી 8.
એટલે ઈસુ હોડીમાં બેસીને સરોવર ઓળંગીને પોતાના શહેરમાં આવી પહોંચ્યા. હવે કેટલાક લોકો એક લકવાવાળા માણસને પથારીમાં સુવાડીને ઈસુની પાસે લઈ આવ્યા. એમની શ્રદ્ધા જોઈને ઈસુએ લકવાવાળાને કહ્યું,
બેટા, હિંમત રાખ, તારા પાપ તને માફ કરવામાં આવે છે.
ત્યાં તો કેટલાક શાસ્ત્રીઓ મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે
આ માણસ ઈશ્વરની નિંદા કરે છે.
પણ ઈસુ તેમના વિચાર જાણી જઈને બોલ્યા,
તમે શા માટે મનમાં ખોટા વિચાર સેવો છો? શું સહેલું છે? તારા પાપો તને માફ કરવામાં આવે છે એમ કહેવું સહેલું છે કે ઊઠ, ચાલવા માંડ એમ કહેવું સહેલું છે? પરંતુ તમને ખબર પડે કે માનવ પુત્રને પૃથ્વી ઉપર પાપની માફી આપવાનો અધિકાર છે.
એટલા ખાતર પછી તેમણે પેલા લકવાવાળા માણસને કહ્યું,
ઊઠ, તારી પથારી ઉપાડીને તારે ઘેર જા.
એટલે પેલો માણસ ઉઠીને ઘેર ચાલ્યો ગયો. આ જોઈને લોકો ભયભીત થઈ ગયા અને માણસોને આવો અધિકાર આપનાર ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ સાક્ષાત પ્રભુ અને સાક્ષાત માનવ છે. આ ઈસુની સાચી ઓળખ છે. ઈસુને માત્ર માનવ માનવા એ અધૂરી ઓળખ છે. કેટલાક માનવો સાજાપણું આપવાની શક્તિ ધરાવતા હતા. આ શક્તિ પ્રભુની આપેલી ભેટ છે. આજે પણ આપણા ગામોમાં દાયણ તરીકેની સેવા આપતી બહેનો, હાડકાં સાંધાને બેસાડી આપનારા ભાઈઓ, ઝાડ મૂડીમાંથી દવા તૈયાર કરનાર લોકો જોવા મળે છે. આ મહાનુભાવોએ કોઈ ડિગ્રી લીધી નથી.
ઈસુમાં સાજાપણું આપવાની શક્તિ છે એ સર્વવિદિત સત્ય છે. એટલે જ લકવાગ્રસ્તને કેટલાક લોકો ઈસુ પાસે લઈ આવે છે. ઈસુ ઈશ્વર હોવાથી અંતર્યામી છે. ઈસુ તેઓની શ્રદ્ધા જુએ છે. તેઓની શ્રદ્ધાને શુદ્ધ કરી ઈસુ ઈશ્વર છે એવી શ્રદ્ધા આ લોકોમાં પેદા થાય એ હેતુસર ઈસુ લકવામાંથી સાજાપણું આપવાને બદલે લકવાગ્રસ્તના પાપ માફ કરે છે. લોકો તો સ્વીકારતા પણ હોય કે ઈસુ ઈશ્વર છે, માટે પાપ માફ કરી શકે છે, પણ શાસ્ત્રીઓને મન ઈસુ તો માત્ર માનવ છે. કોઈ માનવ જો ઈશ્વરના કાર્યો કરે અથવા ઈશ્વરના શબ્દો બોલે તો તેને શાસ્ત્રીઓ ઈશ્વર નિંદા માનતા. ઈશ્વર નિંદા મૃત્યુદંડને પાત્ર ગુનો છે. ઈસુ ઈશ્વર છે એટલે પાપ માફ કરીને ઈશ્વર નિંદા કરતા નથી. શાસ્ત્રીઓને અને લોકોને પોતાની સાચી ઓળખ કરાવવા ઈસુ સવાલ કરે છે, શું સહેલું છે, પાપની માફી આપવી અથવા સાજાપણું આપવું? આ પ્રશ્નનો જવાબ હું આ રીતે સમજું છું. જો હું કોઈને એમ કહું કે હું પાપની માફી આપું છું, તો એની કોઈ બાહ્ય નિશાની નથી કે પ્રેક્ષકો જોઈ શકે મારી આપેલી માફીને. જો મારે પથારીવશ થઈ ગયેલા લકવાગ્રસ્તને પોતાનું બિછાનું ઉપાડીને ચાલતો કરવાનો હોય તો હું આજ્ઞા કરું, પછી બધા પ્રેક્ષકો આ લકવાગ્રસ્તના ચાલવાની રાહ જોશે. જો એ ના ચાલ્યો તો મારી ફજેતી થશે. પેલી મારી આપેલી માફી પણ નહીં મળી હોય એવું પ્રેક્ષકો માનશે. મારે માટે બાહ્ય નિશાની ધરાવતી સાજાપણાની શક્તિ ભારે છે અથવા પાપની માફી આપવી સહેલી છે. ઈસુ પહેલાં સહેલી વસ્તુ લકવાગ્રસ્ત પર કરે છે. લકવાગ્રસ્ત માનવને પાપની માફી આપે છે. હવે ઈસુ ભારે બાબત કરે છે. લકવાગ્રસ્તને તેને જે પથારીમાં સુવાડીને લાવવામાં આવ્યો હતો તે જ પથારી ઉપાડીને ઘેર મોકલે છે.
સાજાપણું જેવી ભારે બાબત કરનાર ઈસુ માફી આપવા જેવી સહેલી બાબત કરે જ છે. આપણે બીજાને માફ કરી શકતા નથી, માટે આપણને માફી આપવી ભારે લાગે છે. સાજાપણું આપવાની આપણામાં તો શક્તિ જ નથી, એટલે એ ભારે છે કે સહેલું છે એવો સવાલ પેદા થતો નથી.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, દયા કરજે. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે. લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે.
મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે રે, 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 દયા કરજે રે.